જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
મમ્મી, મારી મોટી બેન ને આ બધી મારી ફ્રેન્ડ્સ બધી છે ને એ ભેગી થવાની છે, તો હું જાઉં ત્યાં?
અરે બેટા, એમાં અચકાય અચકાઈને કેમ બોલે છે? જાઓ, જઈ આવો તાર દીદીના ઘરે, બધી ફ્રેન્ડ મળજો, હસજો, રમજો, વાતો કરજો. હા, જઈ આવો. હા.
Thank you મમ્મીજી.
અરે બેટા, એમાં thank you ના હોય. મારે પણ દીકરીઓ છે. જો હું એની ઈચ્છા જાણી શકું તો તારું મન ન જાણી શકું?
મમ્મી, હું ઓફિસે જાઉં છું અને આજે મારે છે ને બપોરે જમવાનું ત્યાં જ છે, એટલે મારી રાહ ન જોતા બપોરે. હા ભોલા, તમે જાઓ છો તો તમારી સાથે મને લેતા જાઓ ને. અરે પણ ભોલી, તારે ને શું કામ છે?
અરે બેટા, એને એની બેનપણીને મળવા જવું છે. તું તારી સાથે ગાડીમાં લેતો જા અને એને ત્યાં મૂકતો જાજે, પછી તું ઓફિસે વયો જાજે.
નહીં હો, મારી પાસે એવો ટાઈમ નથી મમ્મી.
મેં તને ભોલા કીધું ને એકવાર કે લેતો જા ભોલીને, પછી બાકીના બધા કામ પછી કરજે.
હા ઓકે મમ્મી, સારું, લેતો જાઉં છું. હાલો હાલ ભોલી, ચાલ તું તૈયાર થઈ જા અને સાંભળ, પછી કલાક ન કરતી હો.
હું ભોલા, તુંય તે પણ.
અરે મમ્મી, છોકરીઓને તૈયાર થતા કેટલી વાર લાગે ખબર છે ને તમને? અરે મમ્મી, આ છોકરીઓને તૈયાર થતા બહુ વાર લાગે. એ તૈયાર થઈને આવે ને તે તો જાન પરણીને ઘરે આવી જાય, બોલો. હું ભોલા તમે તે પણ ખોટી મશ્કરી નહીં કરો હો ભોલા.
સારું સારું, હવે જાઓ, તૈયાર થઈને જાઓ.
આજે આપણે કેટલા દિવસે મળ્યા નહીં? હા દીદી, લગન પછી ક્યાં હું તને મળવા આવી છું એટલી બધી? એટલે જ મેં તને કીધું અહીંયા થોડીક વાર બેસ, બધી ફ્રેન્ડ્સ ભલે જાય. દીદી, જીજાજી શું કરે છે? એના તબિયત પાણી કેમ છે? ધંધા પાણી કેમ છે? તારા જીજાજી એકદમ મજામાં છે, પણ અત્યારે જો ને એને ક્યાં કઈ કામ જ થાય છે. મારા સાસુના પેન્શનમાંથી માન માન ઘર ચલાવું છું. ઓહ, એમ છે હે દીદી. તું મારું છોડ, તારું કે, તારું ઘર કેમ ચાલે છે? મારું તો એકદમ સરસ છે અને મારી સાસુ તો હંમેશા મારી જ સાઈડ લે દીદી. અત્યારે તે ભોલો મને મૂકવા માટે નહોતો આવતો ને, તો મારી સાસુ એને ખીજાણા, તો ફટાફટ તૈયાર થઈ ગયા મને મૂકવા આવવા માટે. અત્યારે મને જો ને મૂકવા માટે આવતા નહોતા, પણ મારી સાસુ ખીજાણા ને તો ફટાફટ એને મને મૂકવા આવવા તૈયાર થઈ ગયા, બોલો.
અરે તું હાવ ભોળી છે ભોળી, તારી સાસુની ચાલને તું સમજતી નથી. તારી સામે હારા થવાનું નાટક કરતી હશે અને તારા પતિને એના છે ને હાડલાના છેડે બાંધીને રાખતી હશે. ના હો દીદી, એવું કઈ નથી. મને તો તારો પતિ માવડિયો લાગે છે, માવડિયો. દીદી, એવું હોય કઈ? અરે હું દીદી, તું નહોતી કહેતી હમણાં કે તારા પતિએ તને મૂકવા આવવાની પેલા ના પાડી, પછી તારા હાહુએ કીધું તો તરત તૈયાર થઈ ગયા મૂકવા હાટુ, બરાબર ને? હા દીદી, તું જ આની ઉપરથી વિચારી લે કે હું હોઈ શકે. પણ દીદી, મારા પતિ તો એમ કહેતા હતા કે મારા મમ્મી સાવ સીધા છે, જેવા બહાર દેખાય છે ને એવા જ અંદર છે. દીકરાને છે ને માં સીધી જ લાગે, પણ વહુ આવી જાય ને પછી એનું સાસુપણું બહાર આવે. દીદી, તો હવે હું શું કરું? હું તો કહું છું બને ત્યાં સુધી તારે સાસુથી દૂર જ રહેજે. કંઈક કામ હોય ને તો જ બોલવાનું, નહીતર બોલવાનું જ નહીં. સારું દીદી, હવે હું ઘરે જાઉં, નહીતર મોડું થઈ જશે. લ્યો બોલો, અહીંયા હું તને કલાકથી ભાષણ આપું છું અને પછી હવે તને સાસુની બીક લાગે છે? ના હો દીદી, હું કાંઈ કોઈનાથી બીતી નથી. એવું છે તો તું ભાગે છે કેમ? હારું, બસ બેસું છું અહીંયા, હવે તું મને ડરપોક નહીં કહેતી હો. હા દીદી, હવે જો ઘણી વાર થઈ ગઈ, હવે હું ઘરે જાઉં છું હો, આવજે. હા આવજે, બાય. લે ભોલી, તું આવી ગઈ? ક્યાં હતી અત્યાર સુધી? બહુ મોડું કરી નાખ્યું હો તે. લે, તમે જ તમારી ફ્રેન્ડ્સની બધી પાર્ટીમાં મૂકીને ગયા હતા. કેટલા વાગ્યા ઈ તો જો ભોલી તું. આ એક વાર મોડી આવી એમાં તો કઈ આપ ફાટી નથી પડ્યું ને? આ હું રીત છે વાત કરવાની હે? હું પણ એ જ કહું છું, સવારે મોડું થતું હતું એટલે હું કઈ બોલી નહીં. તમને તમારી માએ જ બધું શીખવાડ્યું હશે ને કે વહુનું કઈ માનતો નહીં. અરે ભોલી, તું આ બધું હું બોલે છે અને આવું બધું મનમાં લઈને હું ફરે છે? મમ્મી એવું કાંઈ નથી બોલ્યા ને મમ્મી એવું બધું હું કામ કહે મને? કારણ કે એનો દીકરો એનો છે ને શેડે બંધાઈ રહે અને મારી હારે ભોળા બનવાનું નાટક કરે છે. હું બહુ સારી રીતે જાણી ગઈ છું એને હો. હું આવીને ત્યારના બસ, દીકરા તું આમ કર, દીકરા તું આમ કર, દીકરા તું આ ખાઈ લે, દીકરા તું આ પી લે, બસ આખો દી તમારી પાછળ પાછળ જ ફેરા કરે છે. તું છે ને કોઈ દી બહાર જતી નહીં, કોને ખબર કોણ ચડાવે છે ને કોણ નહીં, હું મનમાં લઈને આવે છે ઘરે. આ બધું કોણે તારા કાનમાં ઝેર ભરી દીધું છે ભોલી? હા, તો મારા આવ્યા પહેલા જ તે તમારી આંખે પટ્ટી બાંધી દીધી કે હવે ભોલી આવે તો બહાર નહીં જવા દેતો કા?
હે ભગવાન, આ ભોલીનું શું કરવું? કોઈ વાતે સમજવા તૈયાર નથી. હા, હું જ કાંઈ નથી સમજતી, તમે જ બધું સમજો છો ને. તમે મા દીકરો જ બે બહુ સારા છો.
હે ભગવાન, રાતે ભોલો ને ભોલી કેવા બાંધ્યા, મેં બધી વાત એની સાંભળી લીધી છે. હવે શું કરવું મારે? કંઈક કરવું તો પડશે, બરાબર ને કા? ભોલા, ભોલી, અહીંયા આવો તો બેટા.
હા મમ્મીજી, બોલો ને. મમ્મી, મારી ચા ક્યાં?
અરે આ હું પણ ભોલા, નાના છોકરાની જેમ મમ્મી મમ્મી. એ હવે ઘરમાં તારી પત્ની આવી ગઈ છે, તારા કામ તારી પત્નીને કરવા દે ને. અને હવે છે ને આ ઘરની જવાબદારીમાંથી મને મુક્તિ આપો બસ. હવે તમે રહ્યો ને તમે બંને તમારી જવાબદારી ઉપાડો બેટા, હો.
કેમ મમ્મી, આવું કેમ કહો છો? કોઈ કાંઈ કહ્યું તમને?
અરે ના રે ના બેટા, મને કોણ કાંઈ કહેવાનું? આ તો ઘરમાં વહુ આવી ગઈ છે તો હવે પછી મારે આરામ જોવે ને. કેમ ભોલી, હવે તું આ ઘરનો ભાર તારી માથે લઈ લઈશ ને બેટા?
હા મમ્મીજી, અચાનક આખું ઘર મને કેમ સોંપી દીધું છે? ક્યાંક રાતે બધી વાત સાંભળી તો નહીં ગયા હોય ને?
શું વિચારે છે બેટા ભોલી?
કાંઈ નહીં મમ્મીજી.
અને હું શું કહું ભોલી, તારી માં તો નથી, પણ હું તારી માં તો આમ માં જેવી તો બની શકું ને, તારી માનું સ્થાન ન લઈ શકું, પણ માં જેવો પ્રેમ તો આપી શકું ને બેટા. જેમ હું મારી દીકરીઓને પ્રેમ આપતી હતી ને, બસ એવી જ રીતે હું તને પ્રેમ આપીશ બેટા. અને આ બેટા, માં હોવાના નાતે હું તને એક શિખામણ આપું છું. બેટા ભોલી, આ દુનિયા બહુ સ્વાર્થી છે, કોઈ કોઈનું સારું નથી ઈચ્છતું. અને બેટા, દુનિયામાં ઘણા લોકો તને એવા મળશે જે મારી વાત તને કરશે, તારી વાત મને કરશે. પણ બેટા ભોલી, આપણે બીજાની વાત માનવી કે આપણા મનનું માનવું એ આપણે નક્કી કરવાનું છે બેટા. અને હા બેટા ભોલી, દુનિયામાં તને ઘણા એવા લોકો મળશે જે સાચા ખોટી કરશે, પણ તારે કયો રસ્તો અપનાવવો એ તારે નક્કી કરવાનું છે બેટા. અરે ભોલી, કેમ રોવે છે? મારી વાતનું કાંઈ ખોટું લાગ્યું બેટા? તો મને માફ કરજે બેટા.
ના ના મમ્મી, આ તો ખુશીના આંસુ છે. તમે મને એક માની જેમ કેવી સરસ સાચી શિખામણ આપી. અરે મમ્મીને હું તો જેવા માનતી હતી એવા તો એ છે જ નહીં. મારા સાસુ તો બહુ સારા છે હો. ચાલો હવે જે કાંઈ પણ હોય, પણ હવે ભોલીના મનમાંથી મારી મમ્મી માટેનો ઝેર નીકળી ગયો. પપ્પા, હવે શું કરશું? આ બધું શું થઈ ગયું? હવે શું કરશું?
અરે બેટા, મારી તો હિંમત જ નહોતી હાલતી તારી સાસુને આ બધું કહેવાની, તોય મેં પછી એને વાકેફ કરી દીધા છે.
પપ્પા, મારા સાસુ મને ખીજાશે તો નહીં ને?
કેમ ખબર દીકરા, હવે અહીંયા આવે પછી ખબર પડે. એ અહીંયા આવવા નીકળી ગયા છે, હમણાં આવશે.
પપ્પા, હું મારા સાસુને શું જવાબ આપીશ?
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ. અરે ભોલી બટા, તું રો નહીં બટા, રો નહીં હો. બેટા, કેમ કરતા થયું આ બધું?
ખબર નહીં મમ્મી, હું ધ્યાન રાખીને દાદર ચડતી હતી, અચાનક મારો પગ લપસી ગયો. મમ્મી, હજી 2-4 મહિના પહેલા જ આપણે કેટલી ખુશી હતી આપણા ઘરમાં, અને આજે જુઓ તો ખરા શું થઈ ગયું.
બેન, બધી આ ભૂલ મારી જ છે. મને થયું બેન કે દીકરીને સારા દિવસો હાલે છે, પછી અહીંયા નહીં આવીએ કે, એટલે મેં કીધું થોડાક દિવસ તેડતો આવું. બધી ભૂલ મારી જ છે બેન. દીકરી સાથે થોડા દિવસ રહેવાય ને એટલા માટે તેડી આવ્યો તો પણ.
અરે ના ના ભાઈ, એમાં તમારી કાંઈ ભૂલ નથી હો.
હા પપ્પા, આ ઘટના તો અમારા ઘરે પણ બની શકે ને, અને આજે નસીબમાં માંડ્યું હોય ને એ કોઈ ન બદલી શકે પપ્પા. મમ્મી, હવે હું શું કરું?
અરે બેટા, જે આ દુનિયામાં આવ્યું જ નથી એના માટે એટલું બધું શું રડવાનું બેટા? અને જો ભગવાનની ઈચ્છા હશે ને તો તારો ખોળો પાછો ભરાશે બેટા. વેવાઈ, હું તમને એક વિનંતી કરું છું, હવે હું ભોલીને મારે ઘરે લઈ જાઉં છું. જો એ અહીંયા રહેશે ને તો એકલી એકલી વિચારો કરીને રડ્યા જ કરશે ભાઈ. અને અમારા ઘરે અમારી સાથે રહેશે ને તો મારી બીકે થોડુંક ખાશે પણ ખરી અને આરામ પણ કરી લેશે.
સારું બેન, તમને જેમ ઠીક લાગે એમ કરો.
ભોલી, હાલ આપણે ઘરે જવું છે, તાર બેગ ને બધું લઈ લે. હાલ. હા, હાલો હાલો, ઘરે વયા જઈ.
ભોલી, આ તમારા લગ્નને હવે 3-3 વર્ષ થઈ ગયા હો, સમય જતા કાંઈ વાર લાગે.
હા મમ્મીજી હો, સાચી વાત છે, 3 વર્ષ થઈ ગયા. અરે દીદી, તમે આવો આવો. હા, જય શ્રી કૃષ્ણ માસી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, આવ આવ.
કેમ છે ભોલી તારી તબિયત? એકદમ મજામાં. હા, ક્યાં છે તારી ભાણકી? હું એને રમાડવા આવી. અરે દીદી, તમે થોડાક મોડા પડ્યા, ઈ જો હમણાં જ સૂઈ ગઈ, પણ હમણાં થોડીક વારમાં ઉઠી પણ જશે. હા.
અરે હું તો બહુ ખુશ છું બેટા, મારા ઘરે લક્ષ્મી પધારી છે, લક્ષ્મી.
આંટી, તમે તો દીકરી આવી તોય ખુશ છો ને મોટા ભાગની સાસુને તો દીકરો જ જોતો હોય છે.
અરે ના ના, મારે તો મારી વહુ જેવી રૂપાળી ઢીંગલી જ જોતી હતી બેટા.
અને હા દીદી, મમ્મીએ તો દીકરી માટે માનતાય કરી હતી, બોલો. તમારા બંને સાસુનો પ્રેમ તો હાવ અનોખો છે. આવો પ્રેમ તો માસી ક્યાંય જોવા ન મળે હો.
અરે સમજદારી હોય ને બેટા, તો પારકા નહીં પોતાના કરી શકાય હો. તો પછી વહુ અને સાસુ એક કેમ ન થઈ શકે? હું તો મારી વહુને દીકરીની જેમ રાખું છું અને એટલે જ તે મારા દીકરા મારા થઈને રહે છે, બોલ.
માસી, તમારી સાચી વાત છે. નકર ઘણી જગ્યાએ છે ને સાસુ એના સાસુપણા બતાવવામાંથી જ ઊંચી નથી આવતી, બોલો. જે ઘરમાં સાસુ ને વહુને બનતું હોય ને એ ઘરમાં એકદમ શાંતિ હોય છે. હા દીદી, અમારું જ ઉદાહરણ લઈ લ્યો ને. ખરેખર ભોલી, તું બહુ નસીબદાર છે હો કે તને આવા સાસુ મળ્યા. નહીતર આ જમાનામાં કઈ સાસુને માં બનીને રહેવું છે, બચ્ચુને સાસુ બનીને જ રહેવું છે, બોલ. અને કઈ સાસુ વહુની પેલી સુવાવડ સાચવે, બોલ લે. પણ તાર સાસુ જેવા તો સાસુ ક્યાંય નથી હો ભોલી. હા દીદી, તમારી વાત સાવ સાચી છે હો. દીદી, મને સાસુ નહીં પણ માં મળી છે અને ઈએ તે કરોડોમાં એક છે, મારી માં. અને મને તો એમ જ લાગે છે આ બંને સાસુ નહીં પણ માં દીકરી જ છે અને હું આ ઘરનો જમાઈ છું. અને આ સાસુ તો એક થઈ જાય છે અને મારો ક્યાંય પણ જરા પણ વાંક આવે ને તો મમ્મી મને જ ખીજાય છે, બોલો. ના ના, સાચી વાત છે. તમારી જોડી અખંડ રહે અને તમારા ઘરમાં શાંતિ રહે. ભોલી, આજ તું એક ગીત નહીં ગા? એક સરસ મજાનું હિન્દી ગીત ગાઈ લાલ, તને જે ગમે ઈ. फूल तुम्हें भेजा है खत में, फूल नहीं मेरा दिल है, प्रियतम मेरे मुझको लिखना, क्या ये तुम्हारे काबिल है, फूल तुम्हें भेजा है खत में, प्यार छुपा है खत में इतना, जितने सागर में मोती, चूम ही लेता हाथ तुम्हारा, पास जो तुम मेरे होती, फूल तुम्हें भेजा है खत में। મિત્રો, જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.